કરજો મને ત્યાં સુધી ભણો આજે જોવા જઈએ ને તો સરકારે આપણને જે અનામત આપેલી છે એ કઈ

નેતાઓની તો આપણા આદિવાસી નેતાઓ ધારે ને તો આપણા આદિવાસી બાળક ને આયે થાય લઈ જઈ શકે લઈ જઈ શકે আদি঵াসি পান চানকো হয়ে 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 এনা চানা কানে এলুপা আজে এম ছেক এলুপা ইতা কানে মান্ছে নিয়ে এখামানে এখামানে আজে দা�

બધું જ કરી શકે ને આગળ કોને ઉપર ભાઈઓ તો કામ લે પૈસા લીધે આર્થિક રીતે કમાવા માટે

સુધી એવું દરેક દરેક યુનિવર્સિટીમાં આદિવાસી કોમ્યુનિટી માટે અલગ જગ્યાઓની ભરતી થાય છે થાય છે ને આજે જ્યારે જોવા જઈએ તો સુપ્રીમ કોર્ટનો સુકાદો ચુકાદો આવ્યો છે અને એ ચુકાદો